ફેમિલી, તો પહેલાં તો ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ બધાને. ને વાગી ગયા છે દોઢ અને મેં મસ્ત જમી લીધું. તમે મોઢા ઉપર આમ જોતા હશો કેરીનું વજન વધી ગયું હોય, કારણ કે આજ તો જમવામાં મારું ફેવરેટ હતું ગુવાર બટેટાનું શાક, રોટલી, અથાણું. અને આ એક બોક્સ તો છે આખે આખો, એટલી મીઠી છે. તમે રસ જોઈ શકશો કેટલી મીઠી મસ્ત કેરી છે. આજે એક બોક્સ છે, એ તો અમે પૂરું કરી દઈશું ધીરે ધીરે, એમાં કંઈ વાંધો નથી. મને લાગે છે કે આ કેરી ખાઈ ખાઈને થોડુંક જામી ગયું એવું લાગે. ને હવે મેં જમી લીધું કે હાલો હવે વ્લોગ તો સ્ટાર્ટ કરી દઉં, કારણ કે આજ સવારના કામમાં હતા, કપડાં આજે જાજા હતા તો એમાં હતી ને મમ્મી ઘરનું કામ કરતા, મેં આજે કપડાં ધોઈને હું લાવ હું ધોઈ નાખું. ને હજી તોય થોડાક બાકી છે, કારણ કે બધા સુકાય પછી બીજા ધોવાય, એટલે એમાં હતા. ને પછી પ્રથાને વજન કરાવવા માટે આંગણવાડીએ લઈ ગઈ હતી ને એ કામમાં હતી. મમ્મીએ રોટલી કરી તો આવીને પછી મમ્મી તું પહેલાં જમી લે, હું પ્રથાને રમાડું. તો જો એ અત્યારે રમાડે છે, અવાજ આવતો હશે. એ શું કરો તમે? એ શું કરો છોકરા? શું કરે દાદી દીકરી દીકરી?
મમ્મી એ પ્રથા.
મમ્મી વિચારતા કે આ તો જમવા ક્યારે ને ગઈ પણ આવતી નથી કામ.
ના ના, એને ભૂખ જ લઈ ગઈ મને તો ઉતાવળ નથી.
કેરી હોય ને હમણાં એટલે હા એટલું આમ ખવાઈ જાય ને.
હા, બગડી જાય લુગડા, લુગડા બગડી જાય મને દીકરા, મોટું ગંધારું ભર્યું હોય ને.
જમી લીધું તમે? હે તેડું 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 હો તેડું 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 તેડું, તમે જમી લે.
લે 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 લે, હવે પાછા તેડી લે ભાઈ, હવે તેડી લે, પડે નહીં હો.
હા હા મમ્મી જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ, જય માતા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારે આખી વીખી નાખી, આખું મોઢું આમ માથામાં લુઈ નાખ્યું.
વાળ ખેંચે તે કેવા ખેંચે પણ વાળ હાવ
આમાં માથામાં મોઢું લુઈ નાખ્યું આખું રોટલી.
તમારે માથું મેલું થઈ માથું મેલું થઈ ગયું હવે તમે.
હા, માથું આખી ઓલું કરી નાખ્યું.
હમ જાઓ.
મજા આવતી હતી એને, રમાડતી હતી ને.
હમ
એ ઢીંગલી નખરા તો બહુ ગમે.
નખરા કરો એટલે તો બહુ ગમે બેન.
એ થયા
એ એ એ એ પ્રથા કેમ ગઈ? આવું કને મારો દીકરો કેમ આવું કરતી હતી?
આવું કર દે, આવું મમ્મીને આવું કરી દેતા. હા તો આવું કરું આપણે, આમ છે, આમ આવું કરું. પ્રથા ઉડી જાય, જો પ્રથા ઉડી જાય હો, એ પ્રથા ઉડી જાય હો. જો પ્રથા ક્યાં ગઈ?
એ પ્રથા ક્યાં ગઈ? પ્રથા મને મોઢું તો બતાવ તારું. પ્રથા મોઢું બતાવે ને મને.
ક્યાં ગઈ? ક્યાં ગઈ?
પ્રથા બતાવે ને મોઢું મને.
એ એ એ એ એ મમ્મી દેખાણી, જો દેખાણી મમ્મી દેખાણી.
હા હા
જો કરો તો પાછું કે આમ કરો હવે. જો
પ્રથા ક્યાં ગઈ?
પ્રથા ક્યાં ગઈ?
આવક
એ પ્રથા હક ન હોય હો.
એ આવી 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 તો ધલવાલાટ બહુ થઈ ગયો.
આમ ને આમ બહુ જ કર્યા રાખે. એ હા, તે મમ્મી દેખાડી ક્યાં? મમ્મી ક્યાં? મમ્મી ક્યાં? મમ્મી મમ્મી મમ્મી.
હવે એમાં પોરવાણી પાછી ચશ્મા.
ચશ્મા ચશ્મા મારા ચશ્મા. આ નીચે ચશ્મા પડ્યા ને એટલા. એ મમ્મી ક્યાં?
બધુંય પકડવું જોઈએ, બધુંય પકડવું જોઈએ છોકરાઓને.
મમ્મી ક્યાં? મમ્મી દેખાય, મમ્મી દેખાય, મમ્મી દેખાય, મમ્મી દેખાય, જો મમ્મી દેખાય.
હા, મમ્મી નથી પડી કઈ. એ પડી નથી મમ્મીને. મજા. આજે તો પાછો આવો નવો તડકો છે અમારે રેગ્યુલર. બે ત્રણ દી વરસાદ જેવું રહ્યું, પાછું હતું એવું ને એવું થઈ ગયું, હતું એવું ને એવું થઈ ગયું.
મમ્મી આવી આવી મમ્મી આવી મમ્મી આવી મમ્મી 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 આવી mummy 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 mummy
પ્રથાબેન હાલો, દાદીને જમવા જવા દ્યો.
mummy mummy mummy.
હા હાલો, આપણે બે રમીએ. હાલો, સાડા છ થઈ ગયા અને અમારા પ્રથાબેન તો જો આવ્યા હતી ગાર્ડનમાં.
કેવે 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 ગાર્ડનમાં રમવા.
હે તમે ક્યાં આવ્યા? હા લ્યો લ્યો, રમી લીધું?
બસ.
અડધી કલાક થઈ ગઈ એટલે હવે બેન નીંદર આવશે. અહીં જો કેટલા છોકરાઓ બધા ક્રિકેટ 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 જ છે.
જો રમે બધા જોઈએ.
પ્રથા તારે રમવો ક્રિકેટ? હે ક્રિકેટ લાવવું તાલે ને? એટલો મસ્ત પવન આવે જો ઝાડવા કે ઓહો હે, છતાં પવન આવ્યા તે એમ થાય બેઠા રહ્યા, કાયમ અહીં આવતું રહું પ્રથા લઈને.
કેવી મજા આવે. બેઠા જ રહો. હા, બપોર પછી
હા, પ્રથાબેન ને હક નથી થતું જો ને,
ફોન લેવો એને.
કંઈક વસ્તુ પકડવી આમ ફ્રી નથી બેહું છોકરીને.
ના.
એ
એ ડીંગો.
હાલ આપણે આટો મારીએ, આટો મારો, આટો મારો તારે, આટો મારો ચૂકલીને.
ચ ચક્કર મારો.
હે આટો મારો.
ભક્તિ,
બોલો.
શું છે આ બધું? શું બનાવે છે તું?
વેસ્ટમાં વેસ્ટમાં બેસ્ટ.
વેસ્ટમાંથી બેસ્ટ એટલે?
એટલે છે ને બપોરે રોટલી પડી હતી, રોટલી વધારે હતી ને કંઈક નવીન થાવ હતું તો શું કરું નવીન?
હમ. હા. હા.
એટલે પછી મને આઈડિયા આવ્યો, બધું શાક હતું ને થોડું થોડું હતું, ગાજર ને બધું બે બે હતું, હવે એમાંથી સંભાળે ન થાય. એટલે પછી મને વિચાર આવ્યો બટેટા બાફી બધું શાકભાજી મસ્ત નાખી વઘાર વઘાર કરી અને જો રોટલીની આવી સેન્ડવિચ, નીચે આમાં સોસ બધા મિક્સ કરી નાખ્યા ને પછી આમાં રોટલીમાં ભરી આવી રીતના આમ શેકી નાખી મસ્ત.
હા. વાહ. હા.
એટલે થઈ ગયું ને હેલ્ધી નાસ્તો.
વાહ. વાહ, હા, નવું નવું એમ ને મસ્ત સોસ સોસ ને બધું રેડી એમ ને?
હમ
તો કઈ મજા આવે.
હમ
હા, તમારા પ્રથાબેન આવી ગયા અહીંયા. ચોકલી ગંધારી.
હમ ચોકલેટ અંડાની.
હા, ચોકલી મારી ગંધારી ને ગંધારી મારી ચોકલી ને.
થેપલી ગંધારી, થેપલી ગંધારી.
ડિંગ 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 ડિંગ. છે મસ્ત તૈયાર થાય છે.
હમ
હવે હમણાં મસ્ત જમી લેશું, મજા આવી જશે ને.
હમ
મસાલો તો મસ્ત ફટાફટ થઈ જાય, રોટલી રહે ને ફટાફટ ફેંકાઈ જાય નહીં.
બહુ આમાં વાર નહીં લાગે, થઈ ગયું. હમ અમારા બેન જો ને દાંત આવે તે બિચારા
હાલો, હું લઈ લઉં, મારી પાસે આવું હોય કયું નું એને.
મજા ને. હા, તમારી પાસે આવું છે.
તો અમારી અહીંયા સવાર થઈ ગઈ છે, બેને ઉઠી ગયા છે. હું ને પ્રથા હારે જ ઉઠ્યા, એક હારે જ, એક હારે ઉઠ્યા. નહીં પ્રથા, નહીં ચેકલી.
હા, હરે રામ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ. કેમ કરે પ્રથા? રામ રામ હરે હરે. તમારી મસ્ત મોર્નિંગ તો એટલી મસ્ત થઈ, એટલી હું ખુશ છું, ખુશ છું, ખુશ છું. કેમ પ્રથા, કેમ પ્રથા? કે આગળ કે નાસ્તા ટાઈમે કા ક્યાં પર જઈ હે જય. હા, તમે ખુશ છો કે નહીં?
હા, ઢીંગડી મતલબ ખુશ જ હોય રોજ.
હે
ઢીંગડી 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 ઢીંગ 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 ઢીંગ. અચ્છા, મસ્ત મોર્નિંગ થઈ ગઈ. એટલે મેં બ્રશ કરી લીધો, હવે નાવું છે, નાહી આવીએ, તૈયાર વૈયાર થઈ જાય.
અમારે શુક્રવારે છે, આપણે શુક્રવાર છે,
હા
મસ્ત પૂજા ઉજા થઈ ગઈ અત્યારે, એટલો માઇન્ડ ફ્રેશ થઈ ગયો, મજા જ આવી ગઈ, મજા જ આવી ગઈ, મજા આવી ગઈ, મજા.
હા, તો સારું હાલો, થઈ ગઈ. આ થોડુંક આમ તડકો ઓછો હોય ને, વરસાદ જેવું દેખાય ને બધું.
તમે ફ્રેશ થઈ ગયા? આવશે ને વર્ષે. હેલો ફેમિલી, તો પોણા નવ વાગી ગયા અને અમે નાસ્તો મસ્ત કરી લીધો, પણ પાછી તમને કહેતા ભૂલી ગઈ કે શું ગુડ ન્યૂઝ છે. હા, હું ને પ્રથાબેન જાય બેસી ગયા, કારણ કે પ્રથાબેનને સુવાની તૈયારી છે. હું પણ જસ્ટ કામ કરીને ફ્રી થઈ, કચરાને એવું બધું કાઢ્યું ને એક બાજુ લાઇટ વહી ગઈ હતી, એટલે ગરમી કે મારું કામ ને જો તમે ગરમી ગરમી છે. તો પેલા પ્રથાને સુવડાવી દઉં ને પછી વધારાનું કામ કરશું. જો પવન કેવો બાયણું બંધ થઈ ગયો ને અહીંયા જો પ્રથા અને જય તો જવાની તૈયારી કરતા હશે. હા, અહીં ગયા પપ્પા, ક્યાં ગયા પપ્પા? ક્યાં બોલાવતો પપ્પાને, બોલાવતો તો શાંતિ રામ બાયણું ખોલી નાખું. ને અહીંયા જો જય તો આજે શું કહેવાય, પહેલી વાર મોડા. ઓહો હો, જે અટેન્શન લ્યો કે હાચું કા ફોન કરો? અટેન્શન લ્યો કે હાચું કા ફોન કરો? એટેન્શન લ્યો હાચું કા? જો આજ તો પોણા નવ થઈ ગયા ને જય હજી ઘરે. હું શું કઈ પ્રમોશન પ્રમોશન થયું?
અહીંયા આવવાનું છે ને ગાંધીધામ.
હા, તે ગુડ ન્યૂઝ એ હતી કે
આજ તો કીધું ગાંધીધામ છે, આજ ગાંધીધામ આવવાનું, જાઉં તો ખબર પડે હવે.
હા, વાત ફાઇનલ થઈ જ જો, આમ ફાઇનલ જ છે, પણ જાઓ પછી ફાઇનલ થઈ જાય. એ બેન શું કહેવાય, ગુડ ન્યૂઝ એ હતી કે હવે જઈને ભચાઉના ધક્કા નહીં ખાવા પડે. કા હવે પપ્પા વહેલા આવી જશે, પ્રથમ પપ્પા વહેલા આવી જશે, વાંધો નહીં આવે.
એટલે આવી જાવ તો પણ જવાનું આવવાનું મોડું થઈ જાય.
હા, પણ એમ નહીં તો આઈને આવી હોય તો વાંધો તો ના આવે ને, તમે પહોંચી
એટલે આવવાનું નવ વાગે આવો તો એનું થાય ને એમ. આવવાનું તો નવ વાગે જ થયું ને.
કદાચ વહેલા નવરા થઈ જાય, તમે પાંચ દસ મિનિટમાં પહોંચી શકો.
તો
એટલે તો બસમાં તમારે પોણી કલાક.
ત્યાં બાકી જવાનું મોડું થઈ ગયું બરાબર. અહીંથી જવાનું.
અમારે અમારે ટિફિન વહેલું નહીં કરવું પડે. હા, નકર એવું થતું કે કે જઈને વહેલું જવાનું, આઠ સવા આઠ વાગે જવાનું, એટલે એ પહેલાં તો ટિફિન રેડી કરવું જ પડે. અને કિશનભાઈના અત્યારનો ટાઈમ, એટલે હવે બે ભાઈઓને હારે થઈ ગયો જમવાનો ટાઈમ. તો એ ગુડ ન્યૂઝ હતી. અત્યારે મજા આવી જાય. તો અમારે શુક્રવાર છે, આવી સારી ગુડ ન્યૂઝ મળી. જોકે કાલે રાત્રે જ મળી, પણ કાલે અમે વ્લોગ ઉતાર્યો નહોતો ને પાછા હું ને મમ્મી ને અમે લોકો ગયા હતા મોલમાં પ્રથાને લઈને. ક્યાં પ્રથા મોલમાં ગઈ હતી ને કાલે ચોકલું, એવી મજા આવી ગઈ જઈને મોલમાં ગઈ હતી. ચાલો અત્યારે કામમાં છે ને, હું પ્રથાને છોડાવી દઉં, પછી મળીએ પાછા.